અંબાજી હડાદ હાઈવે ઉપર ભૂસ્ખલન, Bhadarvi Poonam પહેલા પાંચ છ સ્થળે ભેખડો તૂટી. અંબાજી હડાદ હાઈવે પર ભૂસ્ખલનની ગંભીર ઘટના સામે આવી છે. આગામી ભાદરવી પૂનમના મેળા પહેલા માર્ગ ઉપર પાંચથી છ જગ્યાએ પહાડની ભેખડો તૂટી પડી છે. ફોર લેન હાઈવે પર મોટા પથ્થરો અને શિલાઓ વેરાયેલી જોવા મળી રહી છે. આ માર્ગ પરથી દરરોજ હજારો વાહનો પ્રસાર થાય છે. સદનસીબે આ ઘટના સમયે કોઈ વાહન પ્રસાર થયું ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. આગામી દિવસોમાં ભાદરવી મહાકુંભનો મેળો પ્રારંભ થવાનો છે, જેમાં લાખો ભક્તો આ માર્ગનો ઉપયોગ કરે છે. વહીવટી તંત્રને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં માર્ગ પરથી પથ્થરો અને ભેખડો હટાવવાની કામગીરી ચાલી રહી છે. આગામી મેળા દરમિયાન ભક્તોની સુરક્ષા માટે વિશેષ પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ ગઈ છે.